રાજકોટ જિલ્લાના ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમાણપત્ર તેમજ શિલ્ડ આપવામાં આવ્યા હતા, જેમાં જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધેલો હતો. જેમાં ઉપલેટાના રાજકીય આગેવાનો તેમજ ગામના આગેવાનો તેમજ ટ્રસ્ટના સભ્યો તેમજ બહાર ગામથી પધારેલા જ્ઞાતિજનનું સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા જૈન જાગૃતિના સભ્યો તેમજ ટ્રસ્ટી દ્વારા જહેમત ઉઠાવી હતી. સાથે જ્ઞાતિ સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિજનોનો પૂરો સહકાર મળ્યો હતો.
આજરોજ જૈન જાગૃતિ સેન્ટર ઉપલેટા દ્વારા આયોજિત નવમો તેજસ્વી તારલા સન્માન સમારોહ, જે ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં જેજેસી પરિવાર તથા બંને સંઘોના દરેક બાળકો પ્રોત્સાહિત કરવામાં આવ્યા તેમજ ગિફ્ટ આપીને સંપૂર્ણ કાર્યક્રમને દીપાવેલ છે. આ કાર્યક્રમમાં ઉપલેટાના વિવિધ પ્રતિષ્ઠિત આગેવાનોએ હાજરી આપેલ હતી અને અમે આ કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરી અને ખૂબ ઉત્સાહથી અમારી કૃતિઓ રજૂ કરીને ભાગ લીધેલો હતો.
પરસ્પર પ્રેમ અને પરિચયથી પાંગરતો પરિવાર એટલે જૈન જાગૃતિ. આ નવમા તેજસ્વી તારલા સન્માનમાં આજના જૈન સમાજના બંને સમાજના બાળકોનું અમે જૈન જાગૃતિ તરફથી આજે તેજસ્વી તારલાનું સન્માન કરવા છે. આ સન્માનની અંદરમાં જુદા જુદા સમાજના આગેવાનો બધા આવ્યા હતા બાળકોને પ્રોત્સાહિત કરવા. આ 84 ઇનામ બાળકોને અમે અર્પણ કરવામાં આવેલા છે. અમારા બાળકોએ તેજસ્વી તારલાની અંદરમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ બનાવ્યો છે. સમાજના ભાઈઓ બહેનો ખુશ બધાએ ખૂબ ભાગ લીધો અને આજનો અમારો જે પ્રોગ્રામ હતો એને ખૂબ સફળ બનાવ્યો. દરેક વિદ્યાર્થીનું સન્માન કરતાં અમારી કારોબારીએ ખૂબ મહેનત કરી, અમારી લેડીઝ વિંગે ખૂબ મહેનત કરી અને કાર્યક્રમ એકદમ સફળ બન્યો છે. તો હું બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવા તેજસ્વી તારલાના પ્રોગ્રામ સૌ સમાજ કરે, સૌ વિદ્યાર્થી આપણા જીવનનું એક મહત્વનું અંગ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.